બનાસકાંઠા જિલ્લાના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારીની કચેરી દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી. બનાસકાંઠા આઈસીડીએસ શાખા દ્વારા પાલનપુર તાલુકાની વિવિધ જગ્યાએ વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે ખૂબ જરૂરી છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ માટે જરૂરી કેલરી, પ્રોટીન અને સૂક્ષ્મ પોષક તત્વોયુક્ત ટેક હોમ રાશન શક્તિ, બાલ શક્તિ અને પૂર્ણા શક્તિ દર માસે વિનામૂલ્યે આંગણવાડી કેન્દ્રમાંથી તેમની દૈનિક પોષણની જરૂરિયાતના એક તૃતીયાંશ ભાગનું પોષણ પૂરું પાડવા માટે આપવામાં આવે છે. મિલેટ ના નાના દાણાવાળા ધાન્ય પાકોનું જૂથ છે, જેમાં વિવિધતાસભર પાકો જેવા કે બાજરી, જુવાર, નાગલી, કાંગ, ચેણો, બંટી, કોદરી, વરી વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મોટાભાગના પાકોનું મૂળ ભારત છે અને તે ભારતના પ્રાચીન અને ગુણકારી પાકો તરીકે પણ ઓળખવામાં આવે છે. મિલેટ આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યો મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા આઈસીડીએસ શાખાના પાલનપુર ઘટકના ભૂતેડી 1 સેજામાં તારીખ 9/1/2025ના રોજ સેજા કક્ષાનો મોરિયા ગામે મહાદેવ મંદિર પોષણ ઉત્સવનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આઈસીડીએસના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકા શ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીના કર્મચારી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, સીએચઓ, શાળાના શિક્ષક, મેડિકલ સ્ટાફ, એનએનએમબીસી, ડિસ્મો બીસી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખાન વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભૂતેડી 1 સેજામાં પણ તારીખ 9/1/2025ના રોજ મોરિયા ગામે મહાદેવ મંદિર ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સેજાના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકા શ્રી, મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીના કર્મચારી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, સીએચઓ, શાળાના શિક્ષક, મેડિકલ સ્ટાફ, એનએનએમબીસી, ડિસ્મો બીસી સહિતના ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમ આવનાર વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.